એક ભાખરી આપો. હમ કદાચ આવું ભાખરીને એવું આ ટાઈપની ઓછી જગ્યાએ મળતું હોય છે એમ. ગોળ, લસણની ચટણી, ડુંગળી, લીંબુ, મરચાં, કોઈ વાર આથેલા મરચાં હોય, આચાર હોય, અથાણું હોય, બધું કોમ્પ્લિમેન્ટરી હોય છે. જેટલી વાર લેવું હોય એટલી વાર કસ્ટમર લઈ શકે છે.
ઓકે
બગાડ ન થાય એવી અમે લોકો રિક્વેસ્ટ કરતા હોઈએ છીએ.
ઓકે, બાકી આ બધી વસ્તુનો કોઈ ચાર્જિસ નથી એમ ને?
કોઈ ચાર્જિસ નહીં, કોમ્પ્લિમેન્ટરી છે.
ઓકે,
સબ્જી પણ આપણે એકવાર રિફિલ કરવાની કસ્ટમરને છૂટ આપીએ છીએ.
શું વાત છે! એકવાર જેને રિપીટ લેવી હોય એ લોકો તમે રિપીટ.
હા, રિફિલ કરી આપીએ છીએ.
ઓકે, આ
આ અમારી ચણાની દાળનું સબ્જી છે, આલુ ભીંડી, હા, સેવ ટમાટર,
ઓકે, આલુ ભીંડી, ઓકે, સેવ ટામેટા,
બટાકાની સૂકી ભાજી,
બટાકાની સૂકી ભાજી,
દહીં તિખારી.
દહીં તિખારી.
હા જી.
ઓકે, હા, તો સર આ બધી પાંચ જ ફિક્સ જ રહેતી હોય છે કે ચેન્જ થતી હોય છે?
ના, આમાંથી સૂકી ભાજી, સેવ ટમાટર અને દહીં તિખારી ફિક્સ રહેતી હોય છે.
હમ હમ
એ ઉપરાંત બેથી ત્રણ સબ્જી રોજ અમે લોકો ચેન્જ કરતા હોઈએ છીએ.
ઓકે.
સબ્જીમાં બપોરે ચારથી પાંચ ઓપ્શન હોય છે.
હમ હમ
બપોરના બે ટાઈપની દાળ ભાત અથવા ગુજરાતી દાળ અથવા પુલાવ હોય છે, એમાં બી ઓપ્શન હોય છે.
ઓકે
સબ્જીમાં બી લોકોને ઓપ્શન હોય છે. અને બપોરે રોટલી, પરોઠા, થેપલા અવેલેબલ હોય છે. જ્યારે રાત્રે ભાખરી, થેપલા, પરોઠા અથવા રોટલી, ચારમાંથી કોઈ પણ એક ઓપ્શન, છ સબ્જીમાંથી કોઈ પણ બે સબ્જીનું ઓપ્શન અથવા પુલાવ અથવા ખીચડી કઢીનું ઓપ્શન હોય છે.
ઓકે ઓકે
આજે મારી જોડે બે જ વસ્તુ અવેલેબલ છે, ભાખરી અને થેપલા. એ જનરલી રોટલી, થેપલા, ભાખરી અથવા પરોઠા.
હમ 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 ઓકે, તો મતલબ જે લોકો રેગ્યુલર દિવસોમાં આવશે એ લોકોને તમે ચાર ચાર ઓપ્શન મળતા હોય છે બધા જ?
હા, જનરલી રાતના છ થી સાત સબ્જીના ઓપ્શન હોય છે.
ઓકે.
અને જે થેપલા, ભાખરી, પરોઠા અથવા રોટલી, એ ચારમાંથી કોઈ એક ઓપ્શન હોય છે.
હમ એ
સબ્જીમાં છ ઓપ્શન હોય છે.
ઓકે, તો સર આ તમે જે વાત કરી રહ્યા છો એક ઓપ્શન એ એક થાળી માટેની વાત છે ને, કે કોઈ જણને એક થાળી લેવી છે તો એની માટે આટલા આટલા બે જાતના, એક થાળીમાં કેટલી વસ્તુ આવતી હોય છે?
હા, થાળીમાં બે સબ્જી આવે છે.
ઓકે,
ભાખરી, થેપલા, પરોઠા અથવા રોટલી, કસ્ટમરની ચોઈસની કોઈ પણ એક વસ્તુ આવશે.
હા,
અથવા ખીચડી કઢી અને પુલાવ એમને લેવા હોય તો એના આપણે દસથી વીસ રૂપિયા એક્સ્ટ્રા ચાર્જીસ હોય છે.
બસ દસથી વીસ રૂપિયામાં ખીચડી કઢી એડ થઈ જશે.
હા જી, આપણે જનરલી શું છે કે મારે ત્યાં રોજ જમવાવાળો વર્ગ છે અને બજેટેડ ક્રાઉડ છે.
હમ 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 હમ
આપણે ત્યાં તમે જોઈ શકો છો, અમૂલનું ઘી જ યુઝ કરીએ છીએ.
ઓકે.
ભાખરી, થેપલા બધું લાઈવ બને છે. કોઈ વસ્તુ બનાવેલી અમે લોકો સર્વ કરતા નથી, બધું લાઈવ બને છે.
હમ હમ બરોબર.
રોજ અમારે ત્યાં અઢીસોથી ત્રણસો કસ્ટમર્સ જમે છે.
ઓહો, રોજ રેગ્યુલર સર?
હા, જનરલી લોકો શું છે કે જેને સાદું જમવું છે, ગરમ મસાલા નથી ખાવા, અને જેને અવારનવાર બહારે જમવાનું થતું હોય છે, જે બીજી જગ્યાએ ગરમ મસાલા ખાઈને એસિડિટી થાય કે ભાઈ ગ્રેવી બેઝ સબ્જી રહેતી હોય, અમારે ત્યાં કોઈ પણ પ્રકારની ગ્રેવી બેઝ સબ્જી બનાવતા નથી અમે લોકો.
હમ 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 ઓકે. હમ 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 ઓકે.
સર, તમારી એ જગ્યાનું નામ શું છે?
અમે જોધપુર ચાર રસ્તાથી તમે જોધપુર ગામ તરફ સો મીટર આવશો એટલે મંગલજ્યોત કોમ્પ્લેક્સમાં સૌરાષ્ટ્રની પંગત નામથી રેસ્ટોરન્ટ છે.
ઓકે, એટલે ટેસ્ટ પણ સર એવો આવશે ને સૌરાષ્ટ્ર જેવો?
સો ટકા કોઈ પણ કસ્ટમર તમારો વિડીયો જોઈને આવશે તો એ ડિસઅપોઇન્ટ નહીં થાય.
ઓકે, તો હવે સર અમારી માટે પણ એક પ્લેટ લગાડાવરાવી દો ને.
ચોક્કસથી, કેમ નહીં.
આજે આપણી માટે એમને ભાખરી અને થેપલા પણ મોકલાવી દીધા છે. ત્રણ જાતના શાક એમને અપાયા છે, લસણની ચટણી પણ આપણામાં છે, ગોળ છે, ડુંગળી છે, મરચાં છે, લીંબુ છે. આ બધી જ વસ્તુ આપણી માટે આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. હવે આપણે પણ એને ફટાફટ ટ્રાય કરી લઈએ. આપણી માટે આખી આ પ્લેટ આવી ગઈ છે, માત્ર એકસો દસ રૂપિયા કે એકસો વીસ રૂપિયા પ્રાઇસ છે, જેની અંદર બે શાક આપતા હોય છે, એક ભાખરી તમે લઈ શકો છો. જોડે એમની પાંચ આઇટમ છે, ગોળ અને લસણની ચટણી એ તો કોમ્પ્લિમેન્ટરી આપી રહ્યા છે. આપણે ટ્રાય કરી લઈએ ભાખરી જોડે કે આપણને કે કેવો ટેસ્ટ આવી રહ્યો છે. ને એમાં પણ કંઈક ઘીવાળી અને ઘી વગરની થોડુંક એક દસ રૂપિયાનો પ્લસ માઇનસ છે. ને આજે એમના કહેવા મુજબ કે આજે એમનું થોડું મેન્યુ ઓછું છે, પબ્લિક થોડું ક્રાઉડ અત્યારે વેકેશન જેવો માહોલ છે એટલે ઓછું છે. બાકી એમની પાસે આમાં બી બહુ બધા ઓપ્શન હોય છે. આપણે આ પહેલાં સેવ ટામેટાનું શાક ટ્રાય કરી લઈએ. મસ્ત ગરમ ગરમ છે, મસ્ત આનો મિક્સ કોમ્બિનેશનવાળો પરફેક્ટ ટેસ્ટ આવી રહ્યો છે. એક વસ્તુ ટ્રાય કરી લીધી છે, એક દહીં તિખારી પણ આપણે ટ્રાય કરી લઈએ. દહીં તિખારી જ્યારે પણ આપણે આવી વસ્તુઓ ટ્રાય કરતા હોય એમાં પહેલાં દહીં તિખારી ટ્રાય કરવું બહુ જ ગમતું હોય. હમ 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 દહીં તિખારી ફર્સ્ટ ક્લાસ છે, જોડે છાશ મળી ગઈ. જો તમે લોકો અમદાવાદમાં પીજીમાં કે પછી ઓફિસના ઓફિસના કામથી અમદાવાદમાં રહેતા હોય તો તમે લોકો આ જગ્યા ઉપર રેગ્યુલર ખાવા માટેની પણ તમે આ જગ્યા ચોઈસ કરી શકો છો. તમને લોકોને મજા આવશે, બજેટ ફ્રેન્ડલી પણ કહી શકાય અને ટેસ્ટ એકદમ ઘર જેવો છે. જો તમને આ લોકોને આ વિડીયો ગમ્યો હોય તો તમે આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દો અને બીજા વિડીયો જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.